હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું જુવારના વડા. તો આ જુવારના વડા એકદમ ટેસ્ટી અને હેલ્ધી બને છે. આ વડાને આજે આપણે એકદમ ઓછી મહેનતે અને લોટને અગાઉથી પલાળ્યા વગર કે આથો લાવ્યા વગર ફક્ત 20 જ મિનિટમાં તૈયાર કરીશું. અને આ વડાને તમે એકવાર બનાવી અને 2થી 3 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આ વડાને તમે રાંધણ છઠના દિવસે બનાવી અને શીતળા સાતમના દિવસે ચા સાથે, દહીં સાથે અથવા તો ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો જોઈ લઈએ એકદમ હેલ્ધી જુવારના વડાની રેસીપી.
ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપીઝ ગમતી હોય તો વિડીયોને લાઈક કરજો અને નિરાલીસ કિચનની ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો આજની મજેદાર રેસીપી શરૂ કરીએ.
તો હવે હેલ્ધી અને ટેસ્ટી એવા જુવારના વડા બનાવવા માટે મેં અહીં અડધો કપ જેટલી ઝીણી સમારેલી પાલકની ભાજી લીધી છે, સાથે જ અડધો કપ જેટલી મેથીની ભાજી લીધી છે. અહીંયા આપણે જે ભાજી લઈએ છીએ એને એકદમ સારી રીતે ધોઈ અને એકદમ ઝીણી સમારીને લેવાની. હવે એમાં 3 ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા ધાણા ઉમેરી દઈશું, સાથે જ 1 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. આ વડા ટેસ્ટમાં એકદમ સરસ ખાટા, મીઠા અને તીખા હોય છે. તો આમાં આદુ મરચાં, ખટાશ અને ગળપણનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. તો અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલી મેં એમાં ખાંડ ઉમેરી અને એક મોટા લીંબુનો રસ ઉમેરી દઈશું. સાથે જ 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ અને 1/4 ટીસ્પૂન જેટલો અજમો ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે એમાં 1/4 ટીસ્પૂન કરતાં પણ ઓછો હળદર પાવડર ઉમેરીશું. હળદરનો આ વડામાં બહુ જ ઓછો ઉપયોગ કરવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અત્યારે મેં 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. સાથે જ 1 પીંચ જેટલી હિંગ ઉમેરી દઈશું અને બધા જ મસાલાને ભાજી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીં આપણે ખટાશ અને ગળપણ માટે જે ખાંડ અને લીંબુનો રસ ઉમેર્યા છે એનો સ્વાદ ભાજીમાં એકદમ સરસ બેસી જાય એના માટે આ રીતે બરાબર મિક્સ કરી દેવાનું. આ રીતે તમે મિક્સ કરશો એટલે ભાજીમાંથી પણ થોડું પાણી રિલીઝ થશે અને એમાંથી જ આપણે લોટ બાંધીશું. આ વડા બનાવવામાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ. તો અહીં તમે જોઈ શકો છો, ભાજી સાથે બધા જ મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે અને આપણે જે ખાંડ ઉમેરેલી છે એ પણ એકદમ સરસ મેલ્ટ થઈ ગઈ છે. તો આ સ્ટેજ પર આપણે એમાં 1/4 ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા ઉમેરીશું, જેનાથી વડા એકદમ સરસ ફૂલશે, અંદરથી બિલકુલ કાચા નહીં લાગે અને એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. હવે સોડા પણ બરાબર મિક્સ થઈ ગયો છે ત્યારે આપણે એમાં જુવારનો લોટ ઉમેરીશું. તો આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે એમાં 1 કપ જેટલો જુવારનો લોટ ઉમેરીશું, પણ બધો જ લોટ એકસાથે નહીં ઉમેરી દઈએ, થોડો થોડો લોટ ઉમેરતા જઈશું અને એને સરસ મિક્સ કરતા જઈશું. અહીંયા લોટ બાંધવામાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ અને ભાજીનું જે મોઇશ્ચર હોય અને ખાંડ અને લીંબુનું જે પાણી છૂટ્યું હોય એમાંથી જ આપણે લોટ બાંધીને તૈયાર કરીશું. એટલે આ રીતે થોડો થોડો લોટ ઉમેરતા જવાનું અને એકદમ સોફ્ટ લોટ તૈયાર કરી લેવાનો.
તો પાણીનો બિલકુલ ઉપયોગ કર્યા વગર મેં લોટ બાંધી લીધો છે. તો વડા માટે આ રીતે એકદમ સોફ્ટ લોટ તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી. આ રીતનો લોટ તૈયાર થઈ જાય પછી થોડીક વાર માટે આપણે લોટને મસળી લેવાનો છે અને ત્યાર પછી એમાંથી વડા તૈયાર કરીશું. તો આ રીતે હળવા હાથે લોટને થોડો સેટ કરી લેવાનો. હવે આપણો લોટ બિલકુલ તૈયાર છે અને વડાને ગાર્નિશ કરવા માટે મેં અહીં થોડાક સફેદ તલ લીધા છે. તમારે આ ગાર્નિશિંગ સ્કીપ કરવું હોય તો બિલકુલ કરી શકાય, પણ વડા પર તલનું ગાર્નિશિંગ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે રોટલીના લુવા કરતાં પણ ઓછો લોટ હાથમાં લઈ આ રીતે એકદમ સરસ નાનું લુવું તૈયાર કરીશું. સાઈડમાં કોઈ ક્રેક ના રહે એ રીતે તમારે લુવું બનાવવાનું. અને હવે તૈયાર કરેલા લુવાને તલમાં રાખી અને સરસ આ રીતે થોડું પ્રેસ કરવાનું, એટલે વડા પર આ રીતે એકદમ સરસ તલ ચોંટી જશે. તો જ્યારે તમે આ રીતે વડું બનાવતા હોય ત્યારે લોટને પહેલાં આ રીતે એકદમ સરસ બાઇન્ડ કરવાનો અને વડું એકદમ સરસ બાઇન્ડ થઈ જાય એટલે વડાને આ રીતે આપણે તલમાં ઉમેરી અને હળવા હાથે થોડું પ્રેસ કરી દેવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું વડું તૈયાર થયું છે. વડાની સાઈડ પર ક્રેક ના આવે એનું તમે ખાસ ધ્યાન રાખજો અને જો કદાચ કોઈ વડા પર ક્રેક આવે તો સહેજ પ્રેસ કરી અને એને સરખી કરી લેવાની. તો બે વડાને અત્યારે મેં તૈયાર કરી લીધા છે અને સેમ એ જ રીતે બધા જ વડાને આપણે તૈયાર કરી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા વડા તૈયાર થઈ ગયા છે. વડા પર તલનું ગાર્નિશિંગ ખૂબ જ સરસ લાગે છે અને વડા તળાયા પછી પણ તલનો નટી સ્વાદ વડામાં ખૂબ જ સરસ આવે છે. હવે આપણે આ વડાને તળી લઈશું. તો એના માટે મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો આપણે તેલમાં થોડો લોટ ઉમેરી તેલને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, લોટ તરત જ તરીને ઉપર આવી જાય છે. તો બસ તેલ તમારે આટલું જ ગરમ કરવાનું છે. હવે વડા તેલમાં છૂટા ના પડી જાય એના માટે એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે વડા તેલમાં ઉમેરો ત્યારે ગેસની ફ્લેમ એકદમ હાઈ કરી દેવાની અને એકવારમાં કઢાઈમાં જેટલા વડા સમાય એટલા જ ઉમેરવાના, એકસાથે વધારે વડા નહીં ઉમેરવાના. અને વડા તેલમાં ઉમેર્યા પછી 2 મિનિટ સુધી એને બિલકુલ નહીં હલાવવાના. વડા જ્યારે તરીને એની મેળે ઉપર આવે ત્યાર પછી જ એની સાઈડ ચેન્જ કરવાની અને આ ટાઈમે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરી દેવાની, જેથી વડા અંદરથી કાચા ના રહે અને એકદમ સરસ તળાય. તો તમે શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખો એટલે વડા એકદમ સરસ તળાઈ જાય અને ત્યાર પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દો અને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તમારે વડાને તળી લેવાના. આ વડાને તળાતા 3થી 4 મિનિટ જેટલો સમય લાગે છે. અહીં તમે જોઈ શકો છો, આપણા વડા એકદમ સરસ તળાઈ ગયા છે. તો વડાને આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને બાકીના વડાને પણ હું એ જ રીતે તળી લઈશ.
આ ગરમા ગરમ વડાને તમે દહીં સાથે ખાશો તો એ ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે અને જ્યારે વડા ઠંડા થઈ જાય ત્યારે ગ્રીન ચટણી સાથે ખાશો તો ખાવાની બહુ જ મજા આવશે. આ વડાને તમે શીતળા સાતમના દિવસે ચા સાથે ખાશો તો એકદમ સ્વાદિષ્ટ લાગશે. તો તમે જોઈ શકો છો, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા હેલ્ધી અને ટેસ્ટી જુવારના વડા ખાવા માટે બિલકુલ તૈયાર છે. તો આવે છે ને આ વડાને જોઈને તમને પણ મોઢામાં પાણી? તો ખૂબ જ ઓછી મહેનતે અને અગાઉથી લોટને પલાળવાની માથાકૂટ કર્યા વગર આ રાંધણછઠ પર શીતળા સાતમ માટે આ રીતે જુવારના લોટના વડા ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. ખરેખર બધાને બહુ જ ભાવશે. અને આ સિવાયની તહેવારોમાં બનતી બીજી મીઠાઈ અને ફરસાણની રેસીપી જોવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સને જરૂરથી ચેક કરજો. અને આજની આ વડાની રેસીપી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.